જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે ચોમાસાના વાતાવરણમાં કંટોલા વધારે પ્રમાણમાં આવે છે, એટલે આજે હું લઈને આવી છું કંટોલાનું શાક. મિત્રો, આ રીતે તમે એકવાર બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. તો ચાલો આપણે જોઈ લઈએ કંટોલાનું શાક.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ચોમાસાના વાતાવરણમાં કંટોલા પુષ્કળ પ્રમાણમાં આવતા હોય છે મિત્રો, એટલે આજે હું લઈને આવી છું કંટોલાનું શાક. આ રીતે તમે એકવાર બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને બનાવવામાં થોડા ઓછા સમયમાં ઝડપથી બની જાય એવું શાક છે અને નાના મોટા બધા ખાઈ શકે એવું શાક છે અને બધાને પ્રિય બની જાય એવું શાક છે મિત્રો. અને ઉપરના કાંટા પણ આપણે નથી કાઢતા, એવી રીતે ઝડપથી બની જાય એવું શાક છે મિત્રો. તો તમે આ રીતે એકવાર બનાવજો અને પછી મને કહેજો કે કંટોલાનું શાક તમને કેવું લાગ્યું. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ કંટોલાનું શાક. સૌ પ્રથમ મિત્રો, મેં અહીંયા 200થી 250 ગ્રામ જેટલા કંટોલા લીધા છે, જેને મેં સારી રીતે બે પાણીથી વોશ કરી લીધા છે અને સારી રીતે લૂછી લીધા છે અને પછી અહીંયા હું એક બાઉલમાં લઈ લીધા છે મિત્રો. હવે આપણે એને સુધારવાના છે, એટલે કે સમારવાના છે. એટલે હું અહીંયા વચ્ચેથી આવી રીતના આંકો પાડું છું અને એની પતલી પતલી આવી રીતના સ્લાઇડ કરું છું મિત્રો. તમને પસંદ આવે તો તમે એને ગોળ શેપમાં પણ કાપી શકો છો મિત્રો, અને એના ઉપરના કાંટા પણ તમે દૂર કરી શકો છો મિત્રો. આવી રીતના પતલી પતલી સ્લાઇડ કરશો ને એટલે શાક ઝડપથી પાકી જાય છે અને ઓછા સમયમાં અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા કંટોલા આવી રીતના પતલી પતલી સાઈડમાં સુધારી લીધા છે આવી રીતે. હવે ત્યારબાદ ગેસ ઉપર મેં અહીંયા એક કઢાઈ રાખેલી છે મિત્રો, અને એમાં આશરે 2થી 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે અને તેલને ગરમ થવા માટે રાખી દીધું છે. અને અત્યારે મેં ગેસની ફ્લેમને હાઈ રાખી છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. અને ત્યારબાદ હું અહીંયા 1 ચમચી જેટલી હિંગ ઉમેરું છું અને હવે આપણે એમાં બધા કંટોલાને ઉમેરી દેવાના છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાના છે મિત્રો. જુઓ, આવી રીતે આપણે કંટોલાને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને એને 1 મિનિટ સુધી આપણે મિક્સ કરવાના છે અને ત્યારબાદ આપણે એમાં મસાલા કરવાના છે. જુઓ આવી રીતે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે 1 ચમચી હું અહીંયા નમક ઉમેરું છું. ત્યારબાદ હું અહીંયા 1 ચમચી હળદી પાવડર ઉમેરું છું અને હવે અહીંયા 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરું છું. અને હવે આ બધા મસાલાને કંટોલામાં સારી રીતે આપણે મિક્સ કરવા દેવાના છે. જુઓ, આવી રીતે હું અહીંયા બધા કંટોલાને સારી રીતે મિક્સ કરી લીધા છે મિત્રો. હવે ત્યારબાદ અહીંયા હું કંટોલાના
પેન ઉપર એક ડીશ રાખેલી છે અને તેના ઉપર હું અહીંયા પાણી ઉમેરું છું, જેથી પાણી ગરમ થાય અને વરાળે આપણું કંટોલાનું શાક ઝડપથી તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે મિત્રો.
આ રીતે આપણે જોઈએ તો ઉપરના ડીશ ઉપર પાણી રાખેલું છે તે ગરમ થવા આવ્યું છે અને તેમાંથી જુઓ બબલ્સ જેવા થવા આવ્યા છે. તો વરે 5 મિનિટ થાય એટલે આપણે ડીશને ઓપન કરવાની છે અને આવી રીતના કંટોલાને ચમચાની મદદથી ચલાવતું રહેવાનું છે, જેથી કરીને નીચે બેસે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. હવે આપણે વળી પાછું એને ઢાંકણ ઢાંકી દેવાનું છે અને તેના ઉપર પાણી એવી જ રીતના રહેવા દેવાનું છે, જેથી કરીને કંટોલા સરસ રીતે કૂક થઈ જાય મિત્રો. આવી રીતે જુઓ, હવે વળી પાછી 2 મિનિટ થાય એટલે પાછું આપણે ઢાંકણ ખોલી અને જોઈ લેવાનું છે અને આ રીતે આપણે કંટોલાને ચલાવી લેવાના છે. મિત્રો, આપણા કંટોલા નરમ પડવા લાગે એટલે આપણે એમાંથી એક કંટોલું સાઈડમાં લઈ અને આ રીતે ચમચાથી દબાવવાનું છે, એટલે બે ભાગ થઈ જાય એટલે સમજી લેવાનું કે આપણું કંટોલાનું શાક તૈયાર થઈ ગયું છે. એટલે હવે આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તો હું અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું. જો તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમે એ પ્રમાણે વધારે લાલ મરચું પાવડર લઈ શકો છો. આપણે પહેલાં લાલ મરચું પાવડર એટલે નથી ઉમેરતા કે બળી જાય છે અને આપણે પછીથી ઉમેરીએ ને એટલે તેનો કલર સરસ રીતે જળવાઈ રહે છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે મિત્રો, આપણે લાલ મરચું પાવડરને અને કંટોલાના શાકને સારી રીતે કૂક થવા દેવાનું છે, એટલે હું અહીંયા 1 મિનિટ સુધી રાખું છું. હવે 1 મિનિટ થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયું છે આપણું કંટોલાનું શાક. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.